જય માતાજી, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સિકોતરમાં જહુમા ધામ સદુથલા. આજના રવિવારના દિવસે માતાજીના ભક્તો માટે સમર્પિત આ વિડિયો કરીએ છીએ. આજે આપ જે વિડિયો નિહાળી રહ્યા છો તે માતાજીએ દસ મહિના પહેલાં માતાજીએ આ દીકરીનું વાજ્યા મેણું ભાગવા માટે માતાજીએ એને કહ્યું હતું કે તારા ઘરે પારણું બંધાશે, તું ચિંતા ના કરે, મારા ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખજે. અને આ માતાજીએ આ કાર્ય જે દસ મહિનાનું કહ્યું હતું તેના પહેલાં નવ મહિનામાં કરી દીધું. આ પછી આ બાળકને લઈને તેની માતા દર્શન કરવા લઈને આવી છે. આજે આ બાળક આપ નિહાળી રહ્યા છો તે જે ગિરીશ ભુવાજીના ખોળામાં રમી રહ્યું છે. આ માતાજીએ સમય કયો હતો તેના પહેલાં માતાજીએ આ દીકરીનું બાળક આપ્યો હતો. તેમની સાથે તેમની માતાશ્રી, તેમના કુટુંબજનો બધા પણ સાથે દર્શન કરવા આવ્યા છે. આ બાળકનું નામકરણ પણ એમના ફેમિલીના કહેવા પ્રમાણે કે નામકરણ પણ માતાજી જ રાખે એ માટે આ બાળકનું નામ સુરજીતસિંહ પાડેલ હતું. આવી જ દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરે તેવી આશા રાખીએ છીએ. જે માતાજીના દર્શન કરવા રવિવારના દિવસે આવ્યા છે તેમના પણ જે મનમાં વિશ્વાસ અને શ્રદ્ધા હતી તે માતાએ પરિપૂર્ણ કરી દીધેલ હતા. જેમાંથી એક સેવક ફોરેન જવા માટે નીકળી ગયો હતો આખું ફેમિલી સાથે. તેને ત્યાં ફોરેનમાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તેથી તેને માતાજીના ઓનલાઈન દર્શન કરીને આ બાળક શ્રદ્ધા અને વિશ્વાસ સાથે માતાજીને પ્રણામ કર્યા હતા અને મનમાં આસ્થા રાખી હતી કે હું હેમખેમ પાછો આવી જાઉં. તો માતાજીએ આની અરજી સાંભળી અને તેને ભારત હેમખેમ પાછો આવી ગયો. માતાજી આવું કાર્ય ફોરેનમાં ઓનલાઈન જો કરતી હોય તો જે માણસને વિશ્વાસ અને શ્રદ્ધા હોય તેને આવીને માતાજીના દર્શન એકવાર અવશ્ય કરવા. જે પણ મનોકામના એમના મનમાં હશે માતા પરિપૂર્ણ કરશે. આ પછી આ બાળક જ્યારે પરત ફર્યા પછી તેના જે પૈસા હતા તે પણ માતા પાછા લાવી હતી. આવા આવા કાર્યો માતા અણધારા કાર્ય પૂર્ણ કરે છે. તેથી આગળનો વિડિયો આપ જોજો, જેથી માતાજીના દર્શનનો લાવો પણ થઈ જાય અને માતાજીના દર્શન પણ થાય. આવો આગળનો વિડિયો નિહાળીએ.
કે હું સિકોતર છું જગતમાં, આ તો દોણા ઓછા નાખું છું વિષ્ણુ, હે પણ જાજા નાસીને હું ગણું છું.
સાચી વાત છે માં, સાચી વાત છે.
તે મારામાં કોઈ જાદુ નહીં કે નહીં તાંત્રિક વિદ્યા, પણ તમારી વડવાઓની ભક્તિની આચરણ સર
સાચી વાત.
એમનું આચરણ ને એમનો દીવો જબરો હતો, એટલે હું માતા પોચ લઈને આવીશું.
સાચું.
રાજુ, તે બેઠા હોય, દેવના કોમે આયા હોય તો દર રાશા વગર બેહવાનું, ટાઈમનો શું કહું છું, હે
મારી સાચું. ના મારી એ તો મારો વિશ્વાસ છે.
તારી સમજણ સમજી
કોઈ એને તો ચિંતા નહીં મારે.
કે ટાઈમનું માર્કિંગ ના કરતા.
ના માં ના, એ તો વિશ્વાસ છે મારે,
શું કહું છું,
બે બાજુ હાજરી પૂરતી
હે
એ તો વિશ્વાસ છે મારે.
માતા, ચિંતા નહીં કરવાની. શું કે ભાઈ?
કે
હા,
જ્યારથી તારા
ટાઈમનું માર્કિંગ ના કરતા.
એ તો મારે વિશ્વાસ છે,
નક્કી બે બાજુ હાજરી પૂરતે, ચિંતા નહીં કરવાની.
શું કહું છું,
એ તો વિશ્વાસ.
હે આટલી સલાહ અને સૂચન આલું છું.
ના મારે એ તો તે આટલી મોટી આટલી નેની મારી આટલા બધા અધિકારીઓ જોડે આટલી આબરૂ બનાવી ધન છે તને.
તે હું સિકોતર છું, હજુ હવને રાજા બનાય.
સાચી વાત,
શું કહું છું, પણ મારા દેવના થઈને બેસો તો રાજા બનાય લ્યા.
કે આજે પીઆઈ ડીવાયએસપી જેવા અધિકારીઓ પ્રેમથી વાત કરે એટલે સારું મારી. તારી દયા થી માં ખોટું હું
તે આજ સુધી રાજા જ બનાયા છે, તમારી ત્રણ પેઢી સુધી લ્યા.
બસ એ તારી દયાથી તારી આશીથી માં, બાકી મારું કોઈ
સાચી વાત.
હે તે વિષ્ણુ રાજા જ બનાયા છે.
નહીં. બસ મારી સાચું
સાચું માં, બનાય બનાય.
હે
સાચું.
પણ
હમ
નાભી ચોખ્ખી રાખજો.
સાચું માં
શું કહું છું,
વિશ્વાસ.
સભાનો પંચનો જય બોલું છું.
તારી જય
કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો.
ભાઈ. તો પૂછવા નહીં કોઈ
ના ના,
પૂછવા નહીં કોઈ?
માએ પૂછવા જેવું કોઈ રાખ્યું જ નહીં, બધું સારું છે.
બસ મારી તારી જય. બધા મજા આનંદમાં છે બધા.
કે જીતુ જીતુ આવ્યો છે કે?
હા માં, હા
હા મારી, હવે
હે
હા માડી,
મારી
હંગાત આવ્યો, પાછળથી આવ્યો?
એંગા તો જાય, પાછળ શું લેવા?
હમ રોંગ લેવાનો બધાવો.
રમ કરે જ્ઞાન થઈ ગયું.
તે રાજુ, શું કહું છું, પાંચ હતા ને ચાર નો વેણ બન્યો છું.
ના માડી.
ના મારી
હે મેલ દે વેણ.
મૂકી દીધો માં.
તે આજ નજર મોડી છે જીતુ અને વધાવો આલો હશે તો ખમાનો જ આલે.
હમ
બસ
શું કહું છું, લે
સા મારી.
જવાનું.
તે રાજુ બાર બને ને વધાવો બને.
હા માં. ના મારી વધાવો હાચો
હે મારા શબ્દમાં કોઈને ખબર પડશે નહીં.
પડી માં કે મારી વધાવો હાચો તારો લાખનો.
હે તે હું બોલીશું કે અગિયાર બને લ્યા તો તેર જ બન્યા ને,
ના મારી. ના માં.
ચમ પાછી પડી? તે રાજુ કે જીતુને એવું કહું છું કે હું હવાઓ જોગ્યની માતા છું ને મારો આગેવાન મારો બાવો સલ્યા તો નવ લાવું.
હા માં. હા કે મારી સાચું. સા મારી ધન છે તારે.
શું કહું છું, તે જીતુ
સાચું.
હા માડી.
એની જ માતા શું સિકોતર, તારી માતાઓ છૂટી પડી જીતી તો આગી જતી રહી હતી અને દાડા સો દેશમાં સો દેશ પર હતો, સો માં દેશમાંથી પાછી લાવી હતી હું.
સાચું સાચું સાચું
હે, અને એ લઈ જનારા ના એ પૈસા પાછા લાવી હતી, લાવી હતી કે નથી લાવી?
સાચું
હે, એવી એની જ માતા છું.
સાચું
તમારો વિશ્વાસ છે તો વિશ્વાસ ડગાવા નહીં દઉં જગતમાં.
સાચું.
શું કહું છું?
ધન છે તારા તેજમાં.
તે આ સુધી ચેટલાય જતા રહ્યા ચેટલાય મરી ગયા લ્યા વિદેશ જવા વાળા, પણ કોઈના પાસા આયા નહીં કે કંગાલે નહીં આયા.
સાચું.
શું કહું છું? તે હું વેળાની શિકોતર છું લ્યા.
ધન છે તારા તેજમાં.
હવને જય બોલું.
તારી જય મળી.
તે મારા ધર્મના કોમમાં જો કદી મીઠ મળીને મારા બે મેઠા શબ્દો વપડ્યા છે તો હું હવાહો જોગીઓની માતા છું.
ધન છે તારા તેજમાં મળી.
મારો આગેવાન મારો બાવો છે લ્યા. તે
પૂછો તમે.
હું તો અરજી નાખતા જાઉં.
બસ મારી ધન છે તારા તારી જય મળી જય.
હવને જય બોલું ભાઈ.
આપ સૌએ આ વિડિયો જોયો તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. માતાજીની બેઠક દર રવિવારે અને પૂનમના દિવસે હોય છે. જેને પણ માતાજીના દર્શનનો લાવો લેવો હોય, માતાજીના દર્શન કરવા હોય, શ્રદ્ધા અને વિશ્વાસ જેને માતાજી ઉપર હોય તે આવીને માતાજીના રવિવારના દિવસે દર્શન કરીને માતાજીનો દર્શનનો લાવો લઈ શકો છો. અથવા માતાજીના રોજે રોજના જે વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવે છે તેમાં પણ આપ નિહાળી શકો છો. અગર આપને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કહેજો અને આપણી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલો, જેથી કરીને સૌથી પહેલો વિડીયો આપના સુધી પહોંચી શકે. જય માતાજી.